માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક ગાડી વેચવા માટે આવેલી છે, સુઝુકી ડિઝાયર, Swift Dzire. આ ગાડી વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આજનો નવો વિડીયો. અને મિત્રો, વિડીયોમાં જ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સો મિત્રો, તમારે સીએનજી ગાડી લેવી છે, Swift Dzire, સુઝુકી ડિઝાયર ગાડી વેચી દેવાની છે, એ પણ સીએનજી ગાડી છે, બે હજાર સત્તરનું મોડલ અને વન ઓનર ગાડી તમારે જોઈએ છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. પેટ્રોલ સીએનજી ગાડી રહેશે, વન ઓનર ગાડી છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, કંપની કલર, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ પણ જોવા નહીં મળે. જો તમારે આ સુઝુકી ડિઝાયર, Swift Dzire ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે, વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીના માલિકના નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. વીએક્સઆઈ વર્ઝન રહેશે, તેમજ ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી, white colour, company colour, engine powerful છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી રહેશે.
અત્યાર સુધી
આ ગાડી સડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift Dzire ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સુરત ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે સુરત રૂબરૂ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી લઈ શકો છો. વ્હાઇટ કલર, ગાડીનો ફૂલ વીમો શરૂ છે, બે હજાર ચોવીસને બારમા મહિનાનો ફૂલ વીમો પણ શરૂ છે.
સુધીનો.
અત્યાર સુધીમાં ગાડી સડસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ પચીસ હજાર, તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાડીની બે ચાવી જોવા મળશે, તેમજ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ Swift Dzire ખરીદવાની હોય તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો, આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.